ભગવાન ઘડિયાળ પહેરતા હશે! શરમ નામની ચીજ શબ્દકોશમાં ક્યાંથી? જૂઠ્ઠું બોલનારો શર્મિંદો ક્યાં થાય છે? સાચો જૂઠાને સજા તો આપે છે. હાથ નથી ઉપાડતા સત્યવાદીઓ, નજરોથી જ ઘાયલ કરે છે. સમજીએ તો કળિયુગમાં કોઈ યુધિષ્ઠિર નથી, દુર્યોધનો વધુ છે. શકુનીઓનો સાથ મળે છે. મુદ્દાઓ લઈને આવે છે લોકો, એવું સમજે છે નિવેડો આવશે. પુછે છે મોત ના આવે એવી તરકીબ કહો. જવાબ ફક્ત એટલો જ હોય છે, દવાથી કે દુવાથી સારું થવાશે, મોત થોડું ધકેલાશે, પણ ઠરેલ મોત નક્કી કરેલ સમયે વહેલું કે મોડું તેડી જશે. બધાને ભીષ્મ શય્યા ક્યાં મળે છે? ભીષ્મ મોત ધકેલી શકે છે, ટાળી તો શકતા નથી. કાળ ચક્રમાં સમય સમાયેલો છે. ઘડી માપવાની ઘડિયાળ ખરી, ભગવાનના કાંડામાં ઘડિયાળ જોઈ છે? સૂર્ય કે ચંદ્ર ઘડિયાળ પહેરતા હશે? મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.